અને ફોર્મ નંબર 7 અંગે કોંગ્રેસના આક્ષેપ પર ભાજપે પ્રતિક્રિયા આપી છે. ભાજપ પર આક્ષેપ વગર કોંગ્રેસની સવાર નથી પડતી તેવું અનિલભાઈએ કહ્યું. ચૂંટણી પંચ એક સ્વાયત્ત સંસ્થા છે. ફોર્મ નંબર 7માં કેટલાક પ્રશ્નો ઊભા થયા છે. વૈધાનિક પ્રક્રિયા અનુસાર જ ચૂંટણી પંચ કામગીરી કરે છે તેવું અનિલભાઈએ કહ્યું.
કોંગ્રેસની કોઈ પણ સવાર, એ સવાર ભારતીય જનતા પાર્ટી ઉપર અથવા તો સંવિધાનિક સંસ્થાઓ ઉપર આક્ષેપ કર્યા વિના ક્યારેય ઉગતી નથી. અને કોંગ્રેસને અને એના નેતૃત્વને કેન્દ્રીય સરકાર, રાજ્ય સરકાર અને ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો કર્યા વિના રાતે ઊંઘ પણ નથી આવતી. આ એમની સ્વાભાવિક પ્રક્રિયા છે. જે SIRની પ્રક્રિયા થઈ રહી છે ગુજરાતમાં અને દેશના અન્ય રાજ્યોમાં, એ સંવિધાનિક સંસ્થા ચૂંટણી પંચના માર્ગદર્શનમાં થઈ રહી છે. આઝાદીના ઇતિહાસથી આજ દિન સુધી આખી આ પ્રક્રિયા નિશ્ચિત થયેલી છે. એના ચોક્કસ નીતિ નિયમો આઝાદીથી છે, એમાં આજ દિન સુધી કોઈ પણ ફેરફાર થયો નથી.